નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અંબાલાલ અને વેધશાળાએ gujaratમાં ક્યાંક ક્યાંક માવઠું થશે એવી આગાહી 2 દિવસ પહેલાં જ કરી હતી અને આજે તો જો વેધર ચેનલો જોયો તો એમાં Vadodaraની અંદર વરસાદ વરસી રહ્યો છે એવું પણ દર્શાવાયું હતું. દર્શક મિત્રો, આ દ્રશ્ય જોઈને તમને એવું લાગશે કે શું નિઝામપુરામાં ખરેખર આટલો બધો વરસાદ વરસે? જવાબ છે ના. આ તો ન પાણીયા તંત્રને પાપે પાલિકાની મુખ્ય લાઈન તૂટી અને આખા એ વિસ્તારમાં જાણે કે 4 ઇંચ વરસાદ વરસ્યો હોય અને એને કારણે પાણી ભરાયા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. દર્શક મિત્રો, જૂના બસ સ્ટેન્ડની સામેની આ પરિસ્થિતિ છે. શું કહેવું છે સ્થાનિક નાગરિકોનું, સાંભળો.
આ પાણી ઓછામાં ઓછા અત્યારે કલાક જેવું થઈ ગયું છે, કન્ટિન્યુ જઈ રહ્યું છે પાણી. આખું જોઈ શકો છો, બધી સોસાયટી વગેરેમાં બધે ભરાઈ ગયું છે. અને આ અઠવાડિયા પહેલાં આ લોકો અહીંયા ખાલી ખાલી રસ્તો ખોદી કાઢ્યો હતો અને બસ નોર્મલ ઓલું કરીને રસ્તો બનાવીને જતા રહ્યા હતા. એના પછી કાલે કમ્પ્લેન પણ આપણે નાખેલી છે, પણ કોઈ આવ્યું નહોતું અને આજે આ થયું છે કાંડ.